સૌને મારા સીતારામ. આજે ઘણા વખતથી આ બધા કહેતા કે ભાઈ આશ્રમ ક્યાં આવેલો છે, તો આપ જોશો કે કેટલું સૌંદર્ય છે, બહુ અતિ સૌંદર્ય છે ગિરનારનું. જો સામે ગિરનાર દેખાય છે, તળાવ છે, આખું તળાવ અત્યારે ભરેલું છે અને હરિયાળી પણ એકદમ છે. ચોમાસું છે એટલે અપાર સૌંદર્ય છે ગિરનારનું કે એનું વર્ણન ન થઈ શકે એવું. તો આજે આપ બધા જોઈ રહ્યા છો આ સૌંદર્ય. જો શાંતિ લેવી હોય એકદમ અને શાંતિથી ભક્તિ એકાંતમાં કરવી હોય તો આ સ્થળ જેવું કે જે સ્થળ છે જ નહીં. હિમાલય જેવું છે આ સ્થળ, પવિત્ર અને શાંતિથી ભક્તિ કરવા માટેનું. ત્યાં પક્ષીઓ આવે છે, સિંહ વાઘ હોય છે, જાત જાતના પક્ષીઓ હોય છે, દીપડા હોય છે, વારંવાર બધા નીલગાયું ને એવું બધું આવે, હરણા બહુ હોય છે સુંદર, પણ કોઈ રંજાડ કરતા નથી. તળાવમાં ઘણી બધી મગરો છે પણ રંજાડ નથી કરતી ક્યારેય કોઈને. તો આપ બધું કુદરતું કુદરતને જોઈ શકો છો. અને ઘણા વખતે ઈચ્છા હતી, હવે કારણ કે વરસાદના હિસાબે નહોતું જઈ શકાતું, અતિશય રસ્તો ખરાબ હતો. એટલે આપણે જો ગિરનાર દેખાય છે સામે, ગિરનારની અંદર અનેક સાધુ સંતોએ તપસ્યા કરેલી છે. બહુ તપસ્વી સાધુઓ ત્યાં હાલમાં પણ છે, અતિ તપ છે એનું. ગિરનારના દર્શન એક વખત કોઈ પણ યાત્રા કરો કે તપ કરો, પણ ગિરનારની સાધના વગર બધું અધૂરું છે. જ્યારે તમે ગિરનારની અંદર સાધના કરો ત્યારે તમારું જીવન સફળ થાય એવું માન્યતા છે. હવે આપણે આ ગિરનાર જોઈ રહ્યા છીએ. હવે આપણે જો આ અંદર આ ગેટની અંદર હું આવી તે આપણા આશ્રમનો ગેટ છે. આ આશ્રમની અંદર પ્રવેશ કર્યો. આ ઝાડ ફૂલની અંદર બહુ ફૂલ પણ આવેલા છે. આ હનુમાનજી મહારાજ કે અતિ પ્રાચીન છે. એમને અહીંયા ત્યાં એક મહિના દિવસની અંદર કાચરી સર્પે કાચરી ઉતારેલી હોય જ છે. એટલે રુદ્ર હનુમાન તો રુદ્રનો અવતાર જ છે. તો સર્પ આવે, કોઈને રંજાડ નહીં, કોઈને દર્શન અમુક જ જગ્યાએ દે, બાકી સર્પ મોટો બધો સર્પ છે તે કાચરી ઉતારી અને હનુમાન દાદાને અર્પણ કરી અને વયો જાય છે. આ દાદા બહુ જૂના પૌરાણિક દાદા છે અને બે હનુમાનજી મહારાજ જોડે બેઠા છે અને બહુ માનતા અને જે સિદ્ધ છે, બહુ બધાની મનોકામના પૂર્ણ કરે છે. આજે બાળકો સ્કૂલેથી છૂટી અને તરત જ આવ્યા કે ભાઈ બીનાબેન આવ્યા છે, તો દોડતા દોડતા આવ્યા, બહુ બધા ખુશ થતા થતા હનુમાનજી મહારાજને નવડાવ્યા અને દીવા.